ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં, અને એવી આશા રાખું છું કે કુળદેવીમાં ભગવાન, ગુરુદેવ, માતાજી આપ તમામને હેમખેમ સર્વ કુશળ મંગળ રાખે તેવી ગુરુદેવને પ્રાર્થના કરું છું. મિત્રો, કુળદેવી પાસે દરરોજ આ એક જ મંત્ર બોલો, તમારા બધા જ દુઃખનો થઈ જશે નાશ. એટલા માટે કે કુળદેવી કુળને આગળ વધારે, કુળનું ભલું કરે અને આખા કુળને ઉજાગર કરે. કુળદેવી હોય, કુળદેવતા હોય, તમે જેને જેને માનતા હોય એ જ તમારા કુળદેવી અને એ જ તમારા મારા ભગવાન. સવારમાં વહેલા ઊભા થાઓ, તમે એમની સેવા પૂજા કરો, એમને દીવા દીવા ધૂપ અગરબત્તી પ્રસાદ જે ચડાવતા હોય તે દીવો કે તેમજ જે તમારી ભાવના હોય, સાચા હૃદય ભાવથી તમે પૂજા કરતા હોવ એવી પૂજા કરવાની છે દરરોજ. અને કુળદેવી સિવાય ઉદ્ધાર તો નથી જ મિત્રો. તમે દુનિયાના છેડે જાઓ, કોઈ પણ સાધુ સંતો, કોઈ પણ ભક્ત જોડે જાઓ તો પહેલાં જ તમને એમ કહે છે કે તમારા કુળદેવી માનું સ્મરણ કરો, તમારા કુળદેવી માનું નામ લો અને તેમની સેવા પૂજા દીવા ધૂપ અગરબત્તી કરો. કુળદેવી સિવાય આ જગતમાં કોઈ ઉદ્ધાર નથી. જેની કુળદેવી ઉજાગર હોય, જાગૃત હોય, એના ઉપર કુળદેવીની કૃપા હોય, એનો બેડો પાર થઈ જાય છે. એટલા માટે કુળદેવી માને જ તમે સેવા પૂજા અર્ચના આરતી ધૂપ દીવા અગરબત્તી કરો, એમના નામનો જાપ જપો, એમના નામનો આ એક જ મંત્ર છે, એનાથી તમારું જીવન ધન્ય થઈ જશે. કુળદેવી પાસે જઈને તમે સવાર સાંજ જે રીતે પૂજા કરતા હોય એ રીતે પૂજા કરી અને સાચા હૃદયના ભાવથી કુળદેવી માનો આ મંત્ર બોલવાનો છે. મંત્ર બોલો એ પહેલાં મિત્રો, માતાજીને સાચા હૃદયના ભાવથી પ્રાર્થના કરવાની છે. હે મા કુળદેવી, અમારાથી લાખો કરોડો હજારો ભૂલો થઈ ગઈ હોય તો અમને માફ કરજો. બે હાથ જોડી અને ત્રીજું મસ્તક નમાવી હું તમને નમન કરું છું. મારા કુળની રક્ષા કરજો, મારા પરિવારની રક્ષા કરજો, ધંધામાં વૃદ્ધિ આપજો, દુશ્મનોને દૂર કરજો, સુખ ભરપૂર કરજો, આશા અમારી પૂરી કરજો, રિદ્ધિ સિદ્ધિ અષ્ટ નવ નિધિ આપજો, અમારા દુઃખને હરજો, અમારી દરેક મનોકામના દરેક ઈચ્છાઓમાં પૂરી કરજો, સાચા અને સારા વિચારો અમને આપજો, સદબુદ્ધિ આપજો, બધા જ દુઃખનો નાશ કરજો. હે મા કુળદેવી, રિદ્ધિ દે, સિદ્ધિ દે, અષ્ટ નવ નિધિ દે, વંશમાં વૃદ્ધિ દે. હે મા કુળદેવી, હૃદયમાં જ્ઞાન આપ, ચિંતામાં ધ્યાન દે અને અભયનું અભય વરદાન આપમાં. હે મા કુળદેવી, દુઃખને દૂર કર, સુખ ભરપૂર કર, આશા અમારી પૂરી કર. તમારા દાસ જાણીને, તમારા સેવક જાણીને, તમારા બાળ જાણીને હે મા કુળ હે મા સર્જન સહિત દે, કુટુંબમાં પ્રતિ દે અને આખી દુનિયામાં અમને જીત અપાવ, અમારો વિજય કરાવ. હે મા કુળદેવી, હે મા જગતની, હે મા જગદંબા કુળદેવી માને કોટી કોટી નમન કરીને હું મા પ્રાર્થનાના કોટી કોટી નમન કરીને હું પ્રાર્થના કરું છું. મારા દુઃખનો નાશ કર, દુશ્મનોને દૂર કર, સુખ પૂર કર, આશા પૂરી કર. મા ભાવના, હે મા જગદંબા, આટલું અમારા ઉપર તું દયા કર અને અમારા ઉપર અમીન દ્રષ્ટિ કર. આ બધી વિનંતી આ બધી વિનંતી કરીને તમારે માતાજી સામે એક મંત્ર બોલવાનો છે. જય મંત્ર બોલવાનો છે. ઓમ કુળદેવી નમઃ, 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 ઓમ કુળદેવી નમઃ. આ મંત્ર તમારે જેટલી વખત બોલાય, એક મિનિટ, બે મિનિટ, ત્રણ મિનિટ, દસ મિનિટ સુધી જેટલી વખત વખત બોલી શકાય બોલી શકો. પછી તમે મંત્ર બોલ્યા પછી પૂજા પૂર્ણ થાય બાદ તમે કોઈ પણ ઈચ્છા તમારી હોય તો તમને કોઈ સાધુ સંતોને જમાડો, બે બેન દીકરીઓને રાજી કરો, ગાય અથવા કૂતરાને રોટલી નાખો, કોઈક કોઈકને ધર્મનું જ્ઞાન કરો, કોઈક ગરીબને જમાડો, કોઈક બ્રાહ્મણને યથાશક્તિ દાન આપો, કોઈકને કોઈક એવું ધર્મનું કાર્ય કરો, કોઈને મદદ કરવી, આ બધા ધર્મના કાર્ય છે મિત્રો. તો તમારા કુળદેવીમાં તમારા કુળદેવીમાં તમારા પર પ્રસન્ન થશે, રાજી થશે અને ઘણા બધા તમારા કાર્યો સ્થિતિ સ્થિત થઈ જશે અને જીવનમાં પણ તમારું ધ્યાન થઈ જશે, ધન્ય થઈ જશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આ અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.